ખાલી આ મિત્રો મરચું જુઓ, કેટલું મરચું લાગેલું. મરચું તમે જુઓ, ખાલી આ પુષ્કળ માત્રામાં મરચું લાગેલું છે. આ એક જ પ્લાન્ટ નહીં, આ પણ આ બાજુ પણ આવજો. આ મરચું જુઓ તમે, ખાલી આ મરચું જુઓ, બરાબર છે. મરચામાં તમને કોઈ પણ જાતની પ્રોબ્લેમ ન દેખાય અને મરચીના છોડવા પણ તમે જોઈ શકો છો, એકદમ કચકડા જેવા લીલા છમ છે મિત્રો મરચીના છોડવા, બરાબર. આખી મરચીની વાડી તમે નિહાળી રહ્યા છો. આ તમે જે ખેતર નિહાળી રહ્યા છો એમાં ઘણી બધી સમસ્યાઓ હતી, પણ આપણી આ વસ્તુની અંદર વાપરેલ છે, આ મરચીની ખેતીમાં આપણી દવાનો ઉપયોગ કરેલો છે તો જોરદાર રિઝલ્ટ મળેલું છે મિત્રો. તમે નિહાળી રહ્યા છો મરચીની ખેતી. હવે આપણે વાત કરીશું ખેડૂત મિત્રો પાસે. તો નમસ્કાર, તમારું આખું નામ બોલો મોટેથી.
નમસ્કાર. મકવાણા શૈલેષ કુમાર અમરસંગ, ગામ જીણજ, તાલુકો ખંભાત, જિલ્લો આણંદ.
બરાબર. મિત્રો તાલુકો છે ખંભાત અને જિલ્લો છે આણંદ અને ગામ છે જીનજ ગામની મિત્રો તમને વિડીયો બતાવવાનો છું.
આણંદ, જીણજ.
તમે પહેલાં પહેલાં તો વેરાયટી કઈ કરેલી છે?
સીતા.
કેટલો માલ કેટલો નીકળે છે તમારે?
50 જબલા.
કેટલા દિવસે?
અઠવાડિયામાં.
મિત્રો 7 દિવસે વાયની વેણે છે અને 50 જબલા નીકળે છે. ખેતર કેટલું મોટું છે તમારું?
એક વીઘો.
એક વીઘું. એક વીઘું ખેતર છે મિત્રો. એની અંદર સીતારામ મરચી કરેલી છે, એની અંદર આપણે ટ્રીટમેન્ટ કરેલી છે, બરાબર. તો દર અઠવાડિયે 50 જબલા માલ નીકળે છે આ ખેતરની અંદર, બરાબર ને?
બરાબર.
તમારા ગામમાં ઘણા બધા લોકોએ મરચી કરેલી છે ને?
ના, અમે એકલા જ કરી.
તમે એકલા જ કરેલી છે, બરાબર.
હમ.
પહેલાં પહેલું તો મરચીમાં તકલીફ શું શું આવે?
કોકડવો, થીપ, વાયરસ અને વિકાસ ઓછો થાય.
બરાબર, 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 ઓકે, આપણી વસ્તુ વાપરી તમે તો આવું કોઈ તકલીફ દેખાય છે?
તો હમ. ના,
શરૂઆતથી વાપરો આપણી વસ્તુ
હવ ખાલી એક બે ડોઝ કેમિકલ મારા હતા.
કેમિકલના લીધા. શરૂઆતથી મિત્રો આપણી દવાનો ઉપયોગ કરે છે તો મરચી તમે વિડીયોમાં જોઈ, ફ્લાવરિંગથી લઈને વિકાસથી લઈને કુકરવાટથી લઈને કોઈ તકલીફ દેખાય બોખાસામાં?
ના ના, કમ્પ્લીટ.
બીજા ખેડૂત મિત્રો તમે શું કહેવા માંગો છો આપણી દવા બાબતે?
આ દવા એકવાર વાપરો તમે તો તમે પછી કહેવું નહીં પડે, તમે સામે ચાલીને ફોન કરીને બોલાવશો કે આ દવા આપી જાઓ.
બરાબર, બરાબર. તો મિત્રો હવે હું તમને બતાવું કે અમને એવી તો કઈ દવા વાપરેલી છે, બરાબર. તો દવા બતાવો. આ દવાનો સ્પ્રે મારે ને તમે?
હા,
પકડો. એક છે મિત્રો ક્રોપ પરિવર્તન, જે તમે મારા અવનવા વિડીયોમાં જોતા હશો. આ મિત્રો સ્પેશિયલ વિકાસનું કામ કરે, નવી ફૂટ લાવે. બીજી એની સાથે છે બ્લૂમ ફાસ્ટ. મોસ્ટ ઓફ સમસ્યા આવતી હોય ફ્લાવરિંગની, ફૂલ આવતું ના હોય, ફૂલ ખરી જતું હોય ને માલ બેસતો ના હોય, શાઇનિંગ ક્વોલિટી કલર ચમક ના આવતું હોય, તો બધાની અંદર બ્લૂમ ફાસ્ટ તમારે કામકાજ કરે છે. અને બીજી જે મેન સમસ્યા કહેવાય છે ને, થ્રિપ્સ, કથીરી, મોલોમસી, ચૂસિયા પ્રકારની જીવાત અને વાયરસ, આવી બધી તમારે સમસ્યા આવતી હોય તો પેસ્ટ વર્ગો અને ફંગી વોરિયર, આ ચાર પ્રકારની મિત્રો આપણી દવા છે. આ ચારેય દવાનો એક પંપની અંદર મિક્સ કરીને તમે સ્પ્રે કરો છો તો વિકાસમાં, જીવાતમાં, ફ્લાવરિંગમાં, દરેક સમસ્યાની અંદર સારામાં સારું રિઝલ્ટ આપે છે. આ દવા આપણી કેટલી વાર મારી આ ખેતરમાં તમે?
3 વાર.
કેટલી વાર?
3 વાર.
ખાલી મિત્રો 3 જ વાર આપણી આ દવાનો આ મરચીમાં સ્પ્રે થયેલો છે. કેટલો માલ કેટલો નીકળે છે?
અત્યારે 50-50 જબલા.
મિત્રો 50-50 જબલા મરચામાં નીકળે છે અત્યારે હાલની અંદર. અને આ ત્રીજો મહિનો, ઉનાળામાં ત્રીજો મહિનો ચાલે છે. સમજી શકો છો તમે કે ઉનાળામાં મોસ્ટ ઓફ તકલીફ કેવી આવે, હીટિંગ ચાલુ થઈ જાય એટલે ચિપ્સનો અટેક વધારે આવે, ફ્લાવરિંગ આવે નહીં. પણ આપણી વસ્તુ વાપરેલી છે તો મરચીમાં ખતરનાક રિઝલ્ટ મળેલું છે. અને બીજા ખેડૂત મિત્રો મરચીની ખેતી કરતા હોય, બરાબર, એમને તમે શું કહેવા માંગો છો?
આ દવા એકવાર જરૂર વાપરવી પડે તો રિઝલ્ટ જોરદાર મળશે.
રિઝલ્ટ મળે કે ના મળે? એમને પૈસા એમને પડી જ નહીં જાય ને?
ના, પૈસા મારા આપી દેવાના,
મિત્રો હું નહીં, ખેડૂત મિત્ર બોલે છે, જો આપણી દવા તમે વાપરો રિઝલ્ટ ના મળે ને તો કેવું પૈસા પૈસા ખેડૂત મિત્ર આપી દે છે.
મારે આપવાના. મારો નંબર જોતો હોય તો આપી દઉં.
આ ખેડૂત મિત્રનો કોન્ફિડન્સ બોલે છે, અમે નહીં. તમે આવું નવા વિડીયોમાં મારા જોતા હશો કે સાહેબ અમે નહીં, ખેડૂત મિત્રોનું સૌથી વધારે બોલવાનું હોય છે, કારણ કે અમે નહીં, અમારી દવા કામ કરે છે એની અંદર, બરાબર ને? તમે મરચીની ખેતી કરતી હોય અને કોઈ પણ જાતની તકલીફ આવતી હોય તો એકવાર અમારો સંપર્ક કરો, જોરદાર રિઝલ્ટ તમને અમે આપીશું. વિડીયો અંદર પહેલી વાર હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી દરેક અપડેટ તમને સૌથી પહેલાં મળે. અને મિત્રો મરચીની ખેતી કરતા હોય ને તો એકવાર અવશ્ય અમારો સંપર્ક કરો. Okay, thank you so much. Okay.